Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પિતર કહે છે, આપણે બધા જ આશીર્વાદના બાળકો છે. પાઉલ કહે છે કે તેણે આપણા માટે પડદામાં થઈને પવિત્ર સ્થાનમાં જવાનો રસ્તો બનાવ્યો. હાલેલુયા. આપણે ઈશ્વરના બાળકો છે, આપણે અલગ કરાયેલા છે, આપણે તેની એક્લેસિયા છે. પ્રભુનું પવિત્ર વચન આ માસમાં આપણને શીખવાડે છે. યોહાન ચૌદ અને ચૌદ પ્રમાણે, જો તમે મારી પાસે મારે નામે માગો, જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો તે હું કરીશ. Hallelujah. Praise the Lord. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उसे करूंगा। ખરેખર જ્યારે પ્રભુ બાપ આપણા ઉદ્ધારક તારનાર, જેમની પાસે આપણે નમ્રતાથી જઈએ છીએ, જાણે કે આપણે તેમને સરેન્ડર થઈ જઈએ છીએ. આપણે જોઈએ છે જ્યારે ગાબ્રિએલ દૂત મધર મેરી પાસે આવે છે, ત્યારે તેમના શબ્દો હતા કે હું પ્રભુની દાસી છું, તમારા કહેવા પ્રમાણે મને થાવ. હાલેલુયા. એ જમાનામાં શુદ્ધ અને પવિત્ર તેઓ હતા. ઘણી બધી બહેનો એ સમયોમાં જે પ્રમાણે ફોરકાસ્ટ, ભવિષ્યવાણી હતી એ પ્રમાણે તેઓ ઈચ્છતા હતા કે મસીહ તેમના કુખ દ્વારા જન્મ લે, પણ દેવની પસંદગી, ઈશ્વરની દ્રષ્ટિ મધર મેરી પર હતી નહીં. કંઈ પણ સવાલ અથવા કંઈ પણ એવું વલણ કે જે ઈશ્વરની યોજના આપણામાં સાકાર નહીં થઈ શકે અથવા આવું પોસિબલ નથી, એ પ્રમાણેના બાબતો, વિચારો જાણે ઈશ્વરની યોજનાને ન સ્વીકારી તેનો અસ્વીકાર કરવો, અવિશ્વાસ કરવો, એવું પણ બની શકે છે. અને ઈશ્વર એ રીતના પણ જોઈ શકે છે. Hallelujah, praise the Lord.
કેમ કે જો તમે બીજી તરફ જુઓ તો ઝખારિયા અને એલિઝાબેથ જેઓ ઘરડા હતા, યાજકની સેવામાં ઝખારિયા હતા, તેમને પણ ગાબ્રિએલ દૂત કહે છે. પણ તેઓ વિશ્વાસ કરતા જાણે કે નથી, કેમનું થશે, અવિશ્વાસ દેખાડે છે. અને અવિશ્વાસના કારણે જ્યાં સુધી બાળકનો જન્મ થયો નહીં, એટલે યોહાન બાપ્તિસ્માનો જન્મ થયો નહીં, ત્યાં સુધી તેમણે મૂંગા રહેવું પડ્યું. આપણે પણ પ્રભુના લોકો તરીકે, બાળકો તરીકે જે કંઈ આપણે પ્રાર્થનામાં માંગીએ છીએ એને વળગી રહીએ, ઉત્તરને માટે રાહ જોઈએ. જેમ હબા હબાકુક કહે છે કે હું તાકી રહું છું ઉત્તરને માટે, એમ આપણે પણ ખસી ના જઈએ, વિશ્વાસ છોડી ના દઈએ, મૂકી ના દઈએ. કેમ કે એવું કરવાથી પછી જાણે જે બાબતો માંગી હતી એના વિશ્વાસમાંથી ખસી જઈએ છીએ, તો પછી એનો ડ્યુરેશન લંબાઈ જાય છે. કર્નેલિયસ પણ તમે જુઓ, તેને પણ નોંધમાં લેવામાં આવે છે અને એને કહેવામાં આવે છે કે પિત્તરને તેડાવો, અને તે હુકમ માને છે. મિત્રો, આજે સવારમાં તમારી સાથે જે વાત કરવા માંગુ છું, ઈશ્વરનો હુકમ માનીએ, તેમની આજ્ઞા માનીએ, તેમને સરેન્ડર થઈએ અને તેમની કોઈ પણ યોજના ઉપર આપણે કદી પણ, ક્યારે પણ, કોઈ દિવસ શંકા ન આણીએ, કેમ કે તેઓ એકલા જ એવા ઈશ્વર છે. તેઓ એ બાઇબલના, તેઓ પવિત્ર શાસ્ત્રમાં જેમ લખવામાં આવ્યું છે તેમ તેઓ આપણા પવિત્ર ત્રિએક પિતા છે. તેમને માટે તમારા અને મારા માટે કંઈ પણ કરવું એ બહુ જ નાની બાબત છે. Praise the Lord. તેમને કશું જ અશક્ય નથી. વચનમાં વાંચીએ છીએ કે માણસો માટે એ અશક્ય છે, પણ દેવને સઘળું શક્ય છે. Praise the Lord, hallelujah. માટે વિશ્વાસથી તમારી કોઈ પણ એવી બાબત કે જે તમે પ્રભુની પાસે લઈ જઈ રહ્યા છો, માંગી રહ્યા છો, તેને માટે નમ્ર બની જાઓ, વિશ્વાસ રાખો અને તેમની આજ્ઞાઓ પાળો અને તેમનો હુકમ માનો. Hallelujah, praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનીએ છીએ, તમે અત્યારે અમારા ઉપર તમારી કૃપા તમે રાખી છે, તમારી દયા અમારા પર રાખી છે અને જેઓ વિશ્વાસ કરે છે, જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે, જેઓ આ સંગતમાં જોડાયેલા છે, સાંભળે છે, વિશ્વાસ કરે છે, શેર કરે છે, સર્વન માટે પ્રભુ આજનું વચન આશીર્વાદિત થાવ. અમે બધા જ વિશ્વાસ કરનારા બનીએ, અમે બધા ભરોસો કરનારા બનીએ, અમે બધા આજ્ઞાઓ પાળનારા બનીએ, અમે બધા તમારો હુકમ માનનારા બનીએ. પ્રભુ, એવું તમે થવા દો. સાથે પ્રભુ, જે કંઈ અમારી ભૂલો, પાપ, ગુનાઓ જાણે અજાણે અને જાણી જોઈને જે બધી ભૂલો, પાપો અમે કરેલા છે પ્રભુ, તેને માટે પ્રભુ અમે તમારી સમક્ષ નમી જઈએ છીએ.
Thank you Lord, અમારા પાપો અને ભૂલો અને ગુનાઓ માફ કરવાના માટે, કેમ કે અમે જાણીએ છીએ તમે દયાળુ પ્રભુ છો, કૃપાળુ પ્રભુ છે. જ્યારે જ્યારે અમે તમારી પાસે આવ્યા છે કે પ્રભુ અમારામાંથી કોઈ કદી ખાલી હાથે પાછું ગયું નથી, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આ નાની સંગતમાં એ સગળા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ કે જેઓ તમને પ્રેમ કરે છે, તમારા પર વિશ્વાસ કરે છે, તમારી આજ્ઞાઓ પાળે છે, તમારો હુકમ માને છે અને જેમને જે તે પ્રમાણે હમણાં અત્યારે તમારી જરૂરિયાત છે પ્રભુ, તે પ્રમાણે પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા તેઓના પર તમે થવા દો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમે ખાસ પ્રભુ આજના દિવસમાં પ્રભુ અમારા ઉપર તમારી મોટી દયા, કૃપા, કરુણા રાખજો. તમારી દોરવણી પ્રભુ અને પ્રભુ તમારી યોજનાઓ પ્રભુ અમારા જીવનમાં સાકાર થાય પ્રભુ. તમારી દોરવણી પ્રમાણે ચાલીને તમારી આજના દિવસની અમારા માટેની જે સારી ને શ્રેષ્ઠ યોજનાઓ છે તે સફળ થાય એવું તમે થવા દેજો. દરેકને તમે તંદુરસ્ત રાખજો પ્રભુ. દરેકને પ્રભુ તમે જે તે રોગ, મંદવાડ, બીમારી કે પ્રભુ જિદ્દી જૂના રોગ, ઉંમરના લીધે થતા પ્રશ્નો, રોગ ચામડીના કે પ્રભુ હાડકાના, આંખ, કાન, ગળાના કે શક્કરના, નસોના, લોહીના કે પ્રભુ કરોડરજ્જુના કે હાડકાના પ્રભુ કે જઠરના પ્રભુ કે ખોરાકના લીધે પ્રભુ, હૃદયના લીધે જે કંઈ પણ રોગ હોય પ્રભુ, જે નથી બોલાય એમાં પણ તમે એમાંથી તેમને સાજાપણું, સંપૂર્ણ તંદુરસ્ત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના ખરાબ એવા રસ્તાઓ પર તમારા બાળકોને પાછા લાવજો. વ્યસનોમાંથી, જુગારમાંથી, દારૂમાંથી પ્રભુ પિતા અને પ્રભુ એવા જે રસ્તા જે પ્રભુ ખરાબ છે, જે યોગ્ય નથી, અમંગળ રસ્તાઓ છે, તેનાથી પણ તમે તમારા બાળકોને પાછા ફેરવજો. પસ્તાવિક હૃદય આપજો કે તેમનો આત્મા નાશમાં ન જાય પ્રભુ પિતા. સાથે પ્રભુ ઘણા બધા લોકોનો બચાવ થાય માટે અમારા બધાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. અમે બધા સેવકો પ્રભુ અને સેવિકાઓ એક મન અને એક ચિત્તના બની અમારી મધ્યથી સર્વ પ્રકારના ક્રોધ અને લડાઈ ઝઘડા, વેર ઝેર પ્રભુ તમે દૂર કરજો, એટલા માટે કે રોજે રોજ અમે ભેગા મળીને ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ. કદાચ માણસો માટે અશક્ય છે, પણ પ્રભુ તમને બધું શક્ય છે એ વિશ્વાસથી પ્રભુ આ શબ્દો તમારી આગળ ઉચ્ચારી રહ્યો છું પ્રભુ. આગળના સમયમાં પ્રભુ દરેકને પ્રભુ, તમે તેમના નોકરી ધંધામાં આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, લોન, મકાન અને પ્રભુ નાણાંનો આશીર્વાદ આપજો. મકાન વેચાય, લોન ખરીદાય, પ્લોટ વેચાય, પ્લોટ ખરીદી શકાય પ્રભુ પિતા. અને પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે જો વિદેશ જવાનું પણ સ્વપ્ન પણ તમે પૂરું કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. અને પ્રભુ, સાંજે ફરી તમારો આભાર મંદિર લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.